રાશન કીટ આપી છે એ મેં નથી આપી, યાદ રાખજો.
ભલે
અમારો બગસરાનો PGVCL staff તમામ દર મહિને અમે કોઈ પણ જરૂરિયાતમંદ હોય એને અમે આપીએ છીએ,
હા હા
વાહ ભાઈ વાહ,
બરોબર, દર મહિને.
હા,
છતાં હું તમને એ પણ કહું છું, જરૂર પડે તો અમારું ધ્યાન દોરજો, બરોબર છે?
ભગવાન ધ્યાન.
સાચી રીતે દોરજો.
સાચી રીતે, સાચી રીતે. જુઓ બગડાભાઈ,
થોડો બસ.
અમે બિંદાસ મદદ કરશું, ઈશ્વરે ઘણું આપ્યું છે, બરોબર.
બગડાભાઈ જો કાળુભાઈને અમે પહેલેથી ઓળખું છું. ઈશ્વરે જેને પસંદ કરેલા હોય ને એ લોકો બીજાની મદદ કરે. આજે આવી જ રીતના આપણે સરસિયા ગામમાં આપણે અપીલ કરી હતી, કાળુભાઈ વાલ્મીકી જેને બીમાર છે અને પેરેલિસિસ આવેલ છે. કાળુભાઈ, કેમ છે તબિયત?
ઠીક ઠીક છે, તમે દિયા.
સારી છે, ઉપરવાળાની કૃપા. અને હવે એ તમારે રોવાનું નથી. તમારા આંસુ લૂછવા માટે છે ને, આમ જોવો, મારી વાત સાંભળો કાળુભાઈ, તમારા આંસુ લૂછવા માટે આપણે સારા એવા મહેમાન વડીલો આવ્યા છે, તમને મદદ કરવા માટે આવેલા છે.
ખાસ મિત્ર છો
આ છે અમારે બગડાભાઈ. તમારી સરનેમ સાહેબ દાફડા સાહેબ છે.
દાફડાભાઈ,
તમે તમારા દીકરા, ખૂબ સરસ. આજે એક બગડાભાઈ તમે બહુ સારું કામ કર્યું. તમે સાથે તમારા સંતાનોને લઈને આવ્યા ને, એટલે જેવી રીતના તારા પપ્પા કામ કરે છે ને ભાઈ, એવા જ કામ સેવાના આપણે કામ કરવાના છે. એવું નથી કે આપણે 2-5 હજારની વસ્તુ દેવાની, 50 રૂપિયાની વસ્તુ હોય, આપણી જેટલી કેપેસિટી એ પ્રમાણે ઈશ્વરને આપણને રાજી કરવાના છે.
ભગવાન નામ હોય.
અને આ દુવા મળશે ને, ખૂબ સારી દુવા છે. એટલે આપણી જે અપીલ હતી ને એને સાંભળીને બગડાભાઈ અને દાફડાભાઈ આવેલા છે કાળુભાઈના પરિવાર માટે કરિયાણું લઈને. જે આમ જોઈએ ને તો જીવન જરૂરી ચીજ વસ્તુ આની અંદર છે. આપણે એને ખોલીએ પણ આ જે વિડીયો બનાવીએ ને એની અંદર મને બગડાભાઈ અને દાફડાભાઈએ તો ના પાડી હતી, પણ આ એક બીજા લોકો જે સખી દાતાઓ છે ને એના માટે પણ એક પ્રેરણારૂપ કે ભાઈ બીજાની મદદ કરવા માટે, બીજા જે અજાણ્યા લોકો છે ને, ચાની ભૂક્કીથી લઈ તેલ આ છે તે છે બધી ઘઉંથી લઈ અનાજ, ખૂબ સરસ. એટલે બગડાભાઈ તમને પણ અભિનંદન કે આવું સરસ મજાનું કાર્ય કરો છો તમે. નાવાના સાબુ, ખજૂર, સાબુ પાવડર, માણસ છે ને લાખોપતિ હોય, કરોડોપતિ હોય, પણ દેવા માટે એનો જીવ હાલતો ન હોય. પણ અત્યારે બગડાભાઈ છે, દાફડાભાઈ છે કે કોઈ પણ સખી દાતાઓ છે, અત્યારે સતત આપણે અપીલ પણ કરીએ છીએ અને આપણી અપીલને સાંભળીને લોકો મદદરૂપ પણ બને છે. કે આજે આમ જોઈએ ને તો સાહેબ આજે કેટલી તારીખ? 24મી જાન્યુઆરી. આજની તારીખમાં આપણા ત્રણ કામ એવા સરસ મજાના થયા. એક તો હકાભાઈનું કામ છું, એક પછી કાળુભાઈનું કામ છું, અને એક વેકરિયાપરામાં લગભગ મારા ખ્યાલથી બટુકભાઈ, વેકરિયાપરાની વાઘાપરા, કે બટુકભાઈનું કામ પણ છું. કે સખીદાતાઓએ આ સાથ સાંભળીને જરૂરિયાતમંદ લોકોની જે જરૂર છે એ પ્રમાણે એને રાજી કરેલા છે. આપણે દુઆ કરીએ, આપણે પ્રાર્થના કરીએ, આપણે આશીર્વાદ દઈએ કે જેવી રીતના કાળુભાઈને રાજી કરવા માટે જે સખી દાતાઓ બનીને આમ આવેલા છે એમને ઈશ્વર અલ્લાહ હંમેશા ખુશ રાખે, આબાદ રાખે. એની આવનારી પેઢીને પણ ઈશ્વર અલ્લાહ કોઈને મોહતાજ ન કરે અને હંમેશા તેઓ પણ આજે જે 2-5 હજારની વસ્તુ લઈને આવ્યા ને તો આ છે, અહીંયા વિયવો તો તમારું નામ શું?
રોશન.
રોશન. એટલે હવે નામે સરસ છે કે આજે તમારા પપ્પા 2-5 હજારની વસ્તુ લઈને આવ્યા, કાલે સવારે ગરીબો માટે, જરૂરિયાતમંદ માટે તમે 50,000 રૂપિયાની વસ્તુ લેતા જાવ ને, એવડા તમને ઈશ્વર અલ્લાહ કરે કે સારા ધનવાન બનાવે, સારી પોસ્ટ ઉપર રાખે.
હા, પછી જા
કાળુભાઈ આશીર્વાદ આપો તમને જે લોકો મદદ કરવા માટે આવેલા છે, અને આ નાની મદદ છે એને તમે કબૂલ કરો અને આની અંદર કાંઈ પણ ઘટતું હોય તો એ પણ કહેજો અને ખૂબ સારી પ્રાર્થના કરો ઈશ્વર પાસે, હંમેશા એને દુઆઓ દો.
હાર દાખલા માથે જાતે છે બસ. હારે જીઓ પછી જીઓ ભાઈ હો.
ભાઈ અત્યારે આમ જોઈએ ને તો આ સરસ મજાની કીટ આવેલી છે. હજી પણ આ દેવા યોગ્ય જ પરિવાર છે. આપણે ખોટી કોઈની અપીલ કરતા નથી, જે છે એ સત્ય તમારી સામે છે. ત્રણ દીકરી પણ છે કાળુભાઈને, એક એમના ધર્મ પત્ની પણ છે, મજૂરી કામ પોતે કરે છે, સાડીઓ ટાંકે પણ છે, એમાંથી શાકભાજી અને ઘર ખર્ચ નીકળે. પણ અત્યારે આ કારમી મોંઘવારી છે, એક બાજુ કાળુભાઈની દવા પણ શરૂ છે અને જ્યારે અહીંથી રાજકોટ જાય ને એટલે 2-3 હજાર રૂપિયાનું વાહન ભાડું પણ થતું હોય અને ત્યાં જઈને એને 3,000 રૂપિયાનું, ત્યાં જઈને ઘર વાપરવાના પૈસા પણ જોઈએ. દવામાં તો સારું છે કે તમારે ફ્રીમાં થતી છે દવા,
ક્યાં?
પૈસા
એના પણ પૈસા, એટલે દવાના પણ પૈસા છે,
ઓલો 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 કાર કાર.
કાર્ડમાં હતું, એમાં અડધા પૈસા બહાર લખી દે, બહારથી
કાર્ડમાં હાલે છે, બરોબર છે, પણ થોડી ઘણી દવા કાંઈ લેવી પડતી હશે.
બહારથી લેવું પડે.
એટલે આવું છે કાળુભાઈનું જીવન. કાળુભાઈને મદદ પણ કરતા રહેજો. હું નીચે હજી પણ કાળુભાઈના નંબર પણ નાખું છું, એકાઉન્ટ નંબર પણ નાખું છું. હા, કાળુભાઈ ફોન પે વાપરતા નથી, એકાઉન્ટ નંબર નાખું છું, એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડીનું યોગદાન આપજો. કાળુભાઈ દેવા યોગ્ય છે, આપણે ખોટી કોઈની અપીલ નથી. જોયું ને બગડા સાહેબ, આ રેડી ને તમે જે જોયું, હજી કાળુભાઈની 3 દીકરીઓ ઘરની અંદર બેઠા પણ છે અને આવું છે એમનું જીવન.
બાને કઈ ગઈ છોકરીઓ?
4 મહિનાથી બીમાર પડેલા છે.
અહીંયા બી હોય,
તમે ઘરે છો?
આવી આવો બેટા, આ વીડિયો ઉતારા.
દાફડાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે આજે જે તમે જે
ખૂબ આવો.
તમારું ખાસ મીટર
પસંદ કર્યું છે ને, જે પરિવાર દેવા યોગ્ય છે.
ઓ સાહેબ,
હા
આવી આવો બેટા, આવી આવો બેટા, આવી આવો, આવી
ખાસ મીટર છે મારું, ખાસ મીટર.
કાળુભાઈ, આ જે તમને રાશન કીટ આપી છે એ મેં નથી આપી, યાદ રાખજો.
ખુરશી બોલે ભલે ગઈ.
અમારો બગસરાનો PGVCL staff તમામ દર મહિને અમે કોઈ પણ જરૂરિયાતમંદ હોય એને અમે આપીએ છીએ,
હા હા
વાહ ભાઈ વાહ,
બરોબર, દર મહિને.
હા,
છતાં હું તમને એ પણ કહું છું, જરૂર પડે તો અમારું ધ્યાન દોરજો, બરોબર છે, સાચી રીતે દોરજો.
ભગવાન જાય
સાચી રીતે, સાચી રીતે. જો બગડાભાઈ,
તો થોડો બસ.
અમે બિંદાસ મદદ કરશું, ઈશ્વરે ઘણું આપ્યું છે, બરોબર.
બગડાભાઈ જો કાળુભાઈને અમે પહેલેથી ઓળખું છું.
એ તો ભલે ગામના
હવે કાળુભાઈને નથી કોઈ વ્યસન, નથી કઈ બીજા કઈ અવળા ધંધા.
આ ભાઈ વાળો તમે
હા, 4 મહિનાથી આ બીમાર પડ્યા. 4 મહિના પહેલા તો એ કામ કરતા હતા, કડિયા કામના પણ કારીગર હતા, જેવા તેવા ગટર પંચાયતમાં 1 મહિનો કામ કર્યું.
એટલે ગટર ગટર ગામમાં ગટર ગટર એક મિનિટ
અને પેલા દેશી નળિયા હતા તો ને દેશી નળિયા ચાળવાનું કામ કરતા હતા.
કામ કરતો બસ.
અને અત્યારે આપણે એને પણ શિખામણ દીધી મેં કે ભાઈ તમે જે છો કસરત કરજો, દીકરીઓ કામે જાય, એના પ્રસંગની તમે ઉપાધિ કરતા નહીં, પણ હા પછી માંગવાની ટેવ ન પડી જાય એનું પણ ખાસ કરીને મેં ધ્યાન રાખેલું છે.
બે બાપા નહીં,
હા, જરૂર પડે આપણે તો આપણે કહેવાનું છે બધાને, તમારા માટે બધા હંમેશા સખીદાતા બધા બેઠા છે,
થોડા મગો, થોડા મગો,
અમારા દાતા
બધા બધા. જો સોડા નહીં, હું તમારા ઘરનું પાણી હોતે પીવું,
એ બધું.
થોડા મારો મારો
પાણી હોતે પીવું, પાણી હોતે પીવું, સોડા શું કરવાની? એટલે આપણે એવા ખર્ચા નથી કરવાના. તમારું કોઈ હા હા એ બધા પીહે, ઘડી ખમો.
દાખલા દાખલા. થોડા થોડા.
એટલે.